પોરબંદરના પક્ષી અભયારણ્ય પાસે આવેલ વોકિંગ વેમાં આવારા તત્વોએ પક્ષીઓના પીવાના પાણીના કુંડામાં તોડફોડ કરી હતી, જેના પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. અહીં નિયમિત વોકિંગમાં આવતા લોકો દ્વારા સ્વખર્ચે ફરીથી સિમેન્ટના પાણીના કુંડા ખરીદી પક્ષીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરી અપાય છે.
પોરબંદરના પક્ષી અભયારણ્ય પાસે વોકિંગ વે આવેલ છે, પરંતુ અહીં સુવિધાને બદલે અનેક અસુવિધાઓ જોવા મળે છે. વોકિંગ વેની ફરતે મૂકવામાં આવેલી લોખંડની રેલિંગ ઠેર ઠેર હાલતમાં તૂટેલી હાલતમાં છે, જેના કારણે શ્વાન સહિત મોટા પશુ પણ અંદર ઘૂસી શકે છે. અહીં લોન પાથરવામાં આવી હતી, પરંતુ હાલ લોન સુકાઈ ગઈ છે. કેટલાક આવારા તત્વો વૃક્ષના સુકાઈ ગયેલા પાનના ઢગલા કરી તેમાં આગ ચાંપી દે છે, તો કેટલાક આવારા તત્વો અહીં પક્ષીઓને પીવા માટે મૂકવામાં આવેલ પાણીના કુંડામાં તોડફોડ કરી હતી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. અહીં નિયમિત વોકિંગ માટે આવતા અને પક્ષીઓ માટે ચણ અને પાણીના કુંડામાં પાણી ભરતા સેવાભાવીઓ સાથે મળી ફરી સિમેન્ટના નવા કુંડા મુકાવી પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરી છે. તો બીજી તરફ અહીંની બેઠક વ્યવસ્થા પણ તોડી નાખવામાં આવી છે. રાત્રિના સમયે અહીં સગીર અને યુવાનો દ્વારા ગાંજાની મહેફિલ જામતી હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું. નાની વયના વિદ્યાર્થીઓ પણ અહીં સિગરેટ પીતા નજરે ચડે છે, તો રાત્રે તો અહીં અનેક યુવક યુવતીઓ કઢંગી હાલતમાં અશ્લીલ હરકતો કરતા હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. આવી હરકતો કરવા માટે આવા તત્વોએ કેટલીક સ્ટ્રીટ લાઇટો પણ તોડી નાખી અંધારું કર્યું છે, જેથી પોતાની અશ્લીલ હરકતો બિંદાસ કરી શકે. આથી પાલિકાએ બંધ લાઇટો પણ શરૂ કરાવવી જોઈએ અને પોલીસે રાત્રિના સમયે અહીં ચુસ્ત પેટ્રોલિંગ રાખવું જોઈએ તેવી માંગ ઉઠી છે.
હલો, હું નિલેશ વોરા બોલું છું. પોરબંદરમાં મોટા સ્કૂલની પછવાડે પક્ષી અભયારણ્યનું આવેલું છે, ત્યાં વોકવે છે. વોકવેમાં થોડાક અસામાજિક તત્વો હમણાં પાણીના લગભગ બધા જ કુંડા તોડી નાખ્યા. જે કુંડા તોડી નાખ્યા એના પછી અમે તાત્કાલિક નવા કુંડા સિમેન્ટના મૂકેલા છે. બીજું, ત્યાં થોડું ઘણું રેલિંગો તૂટી ગઈ છે. હું રેલિંગ તૂટી ગઈ છે એના એના પણ જાળવણી કરે તો વધારે સારું, બરાબર ને? બીજું કે ત્યાં અસામાજિક તત્વો પણ આવે છે બપોરના અને રાતના, તો થોડુંક ધ્યાન આપે તો વધારે સારું છે. ત્યાં તો તો ત્યાં લેડીઝોને બધા હાલવા આવતા હોય છે, તો થોડું ઘણું સરકાર ધ્યાન આપે કે મ્યુનિસિપાલિટી ધ્યાન આપે તો ઉત્તમ છે.
આ વોકિંગ વેમાં સ્ટ્રીટ લાઇટના વાયરના બોક્સ ખુલ્લે નજરે ચડે છે. કેટલાક સ્થળે તો બોક્સ પણ ગાયબ છે. અહીં બાળકો પણ આવતા હોય છે, તો રમત રમતમાં આ ખુલ્લા વાયરમાં સ્પર્શ થઈ જાય તો અકસ્માત સર્જાઈ શકે છે, જેથી આ અંગે યોગ્ય વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે અને તોડફોડ કરનાર તત્વોને પકડી કડક સજા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.